તું બંધ કરે ઠોકી તને હું.
આ ઓલો કમો બને ને નોરતામાં
આ મથુ દાદા એ કઈ કે ને.
આ કમો કમો ગરમી
એ પોતે હે આ.
આ કઈ આ રે કઈ મી.
હરણને વગાડીને માર્યા.
અને અત્યારે ટપકના
આ ઈવડે ઈ
મથુ દાદા
હરિયા બનાવવા માંડ્યા છે, એટલે એમનું હાલી ગયું બહુ સારું ટપકના હરિયા બનાવવાનું. એ તમને બે શબ્દ કીશે, હું કહો બોલો,
મથુ દાદા કઈ છે બે વેણ.
મારે શું કેવું, હરિયા તારા છે.
બે વેણ કે
હવે અમારે શું કમાને કેવું? હે કમાલાલ, એ કમા ગરમી,
કંઈક બોલો બોલો કઈક.
મારે નથી બોલવું, તું બંધ કર અને પાણી પા મને પેલા કાઢો.
પાણી પાવાનું છે, આ 2 મિનિટનો વીડિયો પૂરો થાય ને પછી.
કમાલાલ, એ કમા.
રાખો મને આ કામે.
હા
હા,
બોલ હું આપી
હરિયા
બોલ ને, હું લઈશ તું?
આખો દીનો
ખાવું પીવું મોજ.
ખાવ પીવું મોજ.
કમાલાલ તમે બોલો ને,
તમે બોલો હાલો.
તમે શું ખાવ પીવું?
કેટલા આપી એમ કે ને રોજ આવું.
તમે કેટલા લીધો?
તમારે પોહાય કેટલા?
તમે કેટલા લીધો છો ને?
તમારા કામ ઉપર આધાર.
અમારે શું હોય, ખાવું પીવું માથે થોડા.
ટપકના હરિયા બરિયા વાળા હોય તો આ ભાઈને તમારે મળવું. એમનો નંબર હું તમને કોમેન્ટમાં જણાવું છું.
ટપકના હરિયા બેરિયા આવે તો કઈ છૂટો પાડલી આખાના.
અને પાળિયાદના રાણપુર હાઈવે રોડ ઉપર રહે, અલમપરની વટી નામની વાડી છે.
ટપકના હરિયા આવે તો બધા તમારા. એ કમાલાલ,
અને સંદન વાયુ છે, 5 વીઘામાં સંદન વાયુ છે.
આગ છે.
હાક કર્યા છે, હાકના લાકડા માકડા લેવા હોય તો આમનો નંબર હું તમને નાખું.
લેવો હોય તો જાયજો કઈ.
ખેતીવાડીની તમામ માહિતી આમની પાસે મળી રહેશે તમને. અત્યારે ટપકનું કામકાજ ચાલુ એટલે ટપકના હરિયા વાળા છે.
આગની મળશે, ચંદનની મળશે,
મથુ દાદા ઓલા હરિયા વાળા.
આગની ચંદનની બધી માહિતી મળશે.
અને કોમેડી બહુ કરી નાખે ક્યારેક ક્યારેક.
મથુ દાદા કોમેડી કરી નાખે.
કમુ
વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
એટલે તારે વાયલું જાય.
સબસ્ક્રાઇબ કરો. હે
તને મળે કઈ માં આમાં?
આ કમાને કમો હું મળે કમા,
હે લા, આમાં કઈ તને મળે છે?
આ જવાન હરિયા ટપકના બનાવે છે.
એટલે એ મન બનાવ તને કઈ મળે એમાં? બંધ કરી ને.
એ કમા,
એટલે તું કામ કરી લે. જાય તું આ છે.
આ કમો
Oh shit, not good.
એટલે જા તું આમ.
કોમેન્ટ કરજો એટલે મને ખબર પડે ને કે આ વીડિયો ક્યાંક લગીને પહોંચ્યો છે.
હવે તે જગાડીને ઠોક્યા આ કમાએ.
આ માણા રહ્યો એ નવરાત્રીમાં નોરતા હોય તો રમન કોમેડી બહુ કરે.
કમાલાલ,
આ માણા તમને બીજે ક્યાંય જોવા જ નહીં મળે, ઉમરાળામાં જ હોય.
કમલેશ, કમલેશ કુમાર છે ભાઈ.
હવે ને હરિયાળીમાં વાળા છે ને ઝગઝગાટ નાખે.
ગુજરાતી નાખે.
એટલે પકડ દેવાના મામા.
પછી ટપકના હરા એને બાંધવાના.
હા, આને હારે જ બાંધવાના. કોકના લાવે જ નહીં, વાળ દેશું એમ તાર બાપુ બે થઈને.
દાડી હું લઈશું?
દાડે તમારે હરિયા પર એક હરિયા 5 રૂપિયા.
એક હરિયા 5 રૂપિયા.
હા, કાપીને વાળ દેવાના.
આખો દીને કેટલા હરિયા વાળજો?
એ તમારે એ ન જવાનું હોય ને, તમારે 5 રૂપિયા મજૂરી ચડે અમારે કાપીને વાળ.